ઇન્ડિયન નેવીએ 3 મહિના પહેલા જ એડનની ખાડીમાં હાઇજેક કરાયેલ જહાજ એમવી રૂએનને બચાવવાનું ઓપરેશન પૂર્ણ કરી લીધું છે. આ ઓપરેશન ભારતીય દરિયાઈ કાંઠાથી 2800 કિલોમીટર દૂર કરવામાં આવ્યું હતું. નેવીની કાર્યવાહી બાદ 35 ચાંચિયાઓએ આત્મસમર્પણ કર્યું અને 17 ક્રૂ મેમ્બર્સને સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા. વહાણના ક્રૂને ચાંચિયાઓએ 110 દિવસથી વધુ સમય સુધી બંદી બનાવી રાખ્યા હતા. રેસ્ક્યુ ઓપરેશન 40 કલાક સુધી ચાલ્યું હતું. તેને પૂર્ણ કરવા માટે યુદ્ધ જહાજ આઈએનએસ સુભદ્રા, વધુ ઊંચાઈએ ઉડતા ડ્રોન, P-8I patrolling એરક્રાફ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હવે હાઇજેક થયેલું જહાજ એમવી રૂએન સંપૂર્ણપણે ઇન્ડિયન નેવીના કબજામાં છે. સેનાએ તેમાં તપાસ કરી હતી. મહત્વનું છે કે ઇન્ડિયન નેવીનો આ જહાજ સાથે ગઈકાલે સંપર્ક થયો હતો અને આ દરમિયાન સોમાલિયન ચાંચિયાઓએ નેવી પર ફાયરિંગ કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.